ગુજરાતના સુરત નજીક વડોદરામાં કેટલાક આતંકી તત્વો દ્વારા રેલવે ટ્રેક સાથે છેડછાડનો મામલો સામે આવ્યો છે. તેની સમયસર ઓળખ કરવામાં આવી હોવાથી મોટા અકસ્માતને ટાળી શક્યો. સુરત નજીક વડોદરા જિલ્લામાં રેલવે ટ્રેક સાથે ચેડા કરવાનો કિસ્સો પ્રકાશમાં આવ્યો છે. અહીં કોઈ અજાણ્યા વ્યક્તિએ ફિશ પ્લેટ અને ચાવી ખોલીને રેલવે ટ્રેક પર મૂકી દીધી હતી, જેના કારણે મોટી દુર્ઘટના સર્જાઈ શકે તેમ હતી. પરંતુ ડ્યુટી સ્ટેશન સુપ્રિન્ટેન્ડન્ટ કીમેન સુભાષ કુમારને સમયસર અલર્ટ કરી દીધા હતા. આ ઘટના સવારે પાંચ વાગ્યાની છે. માહિતી મળતાની સાથે જ સુભાષ કુમારને તત્કાલી પગલાં લીધા, તમામ સંબંધિત અધિકારીઓને ચેતવણી આપી અને ટ્રેનની રોકવાની સૂચના આપી હતી. તે સમયે ટ્રેન નંબર બાર નવ દસ આવી રહી હતી, તેને લીલી ઝંડી બતાવ્યા બાદ રોકી દેવામાં આવી હતી. આ પછી ટ્રેનના સમારકામની કામગીરી શરૂ કરવામાં આવી હતી. ત્યારબાદ આ માહિતી તરત જ રેલવે પ્રોટેક્શન ફોર્સ અને એન્જિનિયરિંગ કંટ્રોલ ઓફિસને મોકલવામાં આવી હતી અને યોગ્ય તપાસ કરવા માટે વિનંતી કરી હતી. રેલવે ટ્રેક સમારકામ બાદ અંદાજિત ત્રેવીસ મિનિટ પછી ટ્રેનને રવાના કરવામાં આવી હતી.